નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પાંચમો. આ પાઠનું નામ છે અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ પાંચમો. આ પાઠનું નામ છે અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, એટલે કે ગામઠી શાળાઓ, ધૂળિયા નિશાળો અને પંડ્યાની શાળાઓ. બીજામાં આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, એટલે કે ABC ત્રણેય. ત્રીજામાં આવશે ઓપ્શન બી, આર્ય સમાજ. ચોથામાં આવશે ઓપ્શન એ, દિલ્હી. પાંચમામાં ઓપ્શન સી, છોડીઓની નિશાળ. છઠ્ઠામાં ઓપ્શન બી, વર્ધા શિક્ષણ યોજના. 7 ઓપ્શન ડી, બેંગલુરુ. 8 option C. નવમામાં આવશે ઓપ્શન ડી, કેશવચંદ્ર સેન. દસમામાં ઓપ્શન ડી, એ અને સી બંને, એટલે કે મહાદેવ ગોવિંદ રાનડે અને જ્યોતિબા ફૂલે. 11મામાં ઓપ્શન એ, દુર્ગારામ મહેતા. 12મામાં ઓપ્શન બી, ગોંડલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે મૌખિક શિક્ષણ, બીજામાં આવશે એલેક્ઝાન્ડર ડફ, ત્રીજામાં આવશે વ્યાવસાયિક શિક્ષણ, ચોથામાં આવશે કાંગડી અને પાંચમામાં આવશે સોમપ્રકાશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો, હું કોણ છું? તો પેલું વાક્ય કોણનું છે? તો કે ગોપાલકૃષ્ણ ગોખલે. બીજામાં દયાનંદ સરસ્વતી, ત્રીજું ભગવતસિંહજી, ચોથું ડોક્ટર ઝાકીર હુસેન અને પાંચમું કુંદકરી વીરેશલિંગમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2નો સી વિભાગ, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દ ખોટો છે તેના ઉપર છેકો મારેલો છે, તો સાચા વાક્યો જોઈએ. પેલું વાક્ય બનશે, રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરના ઉચ્ચકોટીના સંત હતા. બીજું, ગાંધીજીએ દુદાભાઈને પરિવાર સહિત પોતાના આશ્રમમાં વસાવ્યા હતા. ત્રીજું વાક્ય, સ્ત્રી શિક્ષણની શરૂઆત શ્રીરામપુરથી થઈ હતી. ચોથું વાક્ય, ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ વિલિયમ બેન્ટિકના સમયમાં થયો હતો. પાંચમું, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકન દ્વારા થઈ હતી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3નો એ વિભાગ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં કયા કયા વિષયોનું શિક્ષણ અપાતું? જવાબ, કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજોમાં ભાષાઓ, અંગ્રેજી, ગણિત, ઇતિહાસ, ભૂગોળ અને ખગોળશાસ્ત્ર જેવા વિષયોનું શિક્ષણ અપાતું. બીજો પ્રશ્ન, હિન્દના શિક્ષણ માટે મેગ્ના કાર્ટા કોને કહી શકાય? જવાબ, હિન્દના શિક્ષણ માટે મેગ્ના કાર્ટા ઈસવીસન 1954ના વુડના ખરીતાને કહી શકાય. ત્રીજો પ્રશ્ન, વુડના ખરીતામાં કઈ કઈ જોગવાઈઓ હતી? જવાબ, દરેક પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના કરવી, શિક્ષણ ખાતાની રચના કરવી, ખાનગી શાળાઓને સરકારી અનુદાન આપવા, દરેક તાલુકામાં પ્રાથમિક અને જિલ્લામાં માધ્યમિક શાળાઓ સ્થાપવી. ચોથો પ્રશ્ન, ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓ મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શું હતું? જવાબ, ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓના મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શિક્ષણનો અભાવ હતો. પાંચમો પ્રશ્ન, મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? જવાબ, મહારાષ્ટ્રમાં મહર્ષિ કર્વે ઈસવીસન 1916માં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. છઠ્ઠો પ્રશ્ન, મહારાજા સયાજીરાવ ગાયકવાડે શિક્ષણ ક્ષેત્રે આપેલ પ્રદાન જણાવો. તેમણે પોતાના રાજ્યમાં ઈસવીસન 1901માં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી. બે વિદ્યાર્થીઓને વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત કરી. સાતમો પ્રશ્ન, ગાંધીજીના માટે સાક્ષરતા એટલે શું? જવાબ, ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે આરંભ નથી, એ તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા એ સ્વયં શિક્ષણ નથી. આઠમો પ્રશ્ન, ભારતમાં અંગ્રેજ શાસનની સ્થાપના સમયે કયા કયા કુરિવાજો પ્રવર્તતા હતા? જવાબ, નિરક્ષરતા, અંધશ્રદ્ધા, બાળલગ્ન, અસ્પૃશ્યતા, બાળકીને દૂધ પીતી કરવી, ગુલામી પ્રથા, સતી પ્રથા, જ્ઞાતિભેદ, વિધવા પુનર્લગ્ન, વિવાહની મનાઈ વગેરે. નવમો પ્રશ્ન, કેશવચંદ્ર સેનને મતે સમાજનું સૌથી મોટું દૂષણ કયું છે? જવાબ, કેશવચંદ્ર સેનને મતે સમાજનું સૌથી મોટું દૂષણ બાળલગ્ન છે. ત્યાર પછી દસમો પ્રશ્ન, 20મી સદીમાં અસ્તિત્વમાં આવેલી વ્યાવસાયિક અને વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંકળાયેલ મોટી સંસ્થાઓ કઈ છે? જવાબ, બેંગ્લોરની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, કલકત્તાનું બોઝ સંશોધન કેન્દ્ર, દહેરાદૂનનું જંગલ ખાતા સાથે સંકળાયેલ સંશોધન કેન્દ્ર, દિલ્હીનું ખેતીવાડી કેન્દ્ર, રૂડકીમાં ઇજનેરી વિદ્યાને લગતું કેન્દ્ર અને પૂનામાં ભાંડારકર ઇન્સ્ટિટ્યૂટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3નો બી વિભાગ, યોગ્ય જોડકા જોડો. તો પેલામાં ઓપ્શન ડી, બીજામાં એ, ત્રીજામાં બી, ચોથામાં ઓપ્શન ઈ અને પાંચમામાં ઓપ્શન સી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો એ વિભાગ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું છે મિશનરી પ્રવૃત્તિ. મિશનરી પ્રવૃત્તિ એટલે ધાર્મિક કાર્યો દ્વારા લોકોને ખ્રિસ્તી ધર્મ તરફ આકર્ષિત કરવાની પ્રવૃત્તિ. બીજો શબ્દ છે કૌશલ્યવર્ધન. કુશળતામાં વૃદ્ધિ થવી, જેથી યુવાનોને રોજગાર યોગ્ય કૌશલ્યો વિકસાવવામાં અને જરૂરિયાત મુજબ મોટા પાયે રોજગાર પ્રાપ્ત કરવામાં મદદ મળે. ત્રીજું છે કુતૂહલ વૃત્તિ. નવું નવું જાણવાની જિજ્ઞાસા, પ્રાણીઓ અને માનવીઓને શું કાર્ય કરે છે અને કેવી રીતે કરે છે તે માટે જિજ્ઞાસા, નવીન ઉદ્દીપકોમાં રસ પડવો, જેને કુતૂહલ વૃત્તિ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નો બી વિભાગ, ઐતિહાસિક કારણો આપો. પેલું વાક્ય છે, અંગ્રેજોના શાસન દરમિયાન ભારત શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં પછાત રહ્યું, કારણ કે અંગ્રેજ સરકારે માત્ર ઓછા વેતને કારકુને મેળવવા ભારતીયોને શિક્ષણ મળે તેટલો પૂરતો જ પ્રયત્ન કર્યો હતો. તેણે દેશના વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ટેકનોલોજીનું જ્ઞાન મળે, તેમનામાં વિવિધ કૌશલ્યનો વિકાસ થાય એવા કોઈ મહત્વના શિક્ષણની વ્યવસ્થા કરી ન હતી. આથી ભારત શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં પછાત રહ્યું હતું. બીજું વાક્ય, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા પુનર્વિવાહની હિમાયત કરી, કારણ કે મધ્યકાલીન ભારતમાં પતિના મૃત્યુ બાદ વિધવાને પુનર્લગ્નની છૂટ મળતી ન હતી. તે સમયમાં આર્થિક ઉત્પાદનનું કાર્ય પુરુષો કરતા હતા. આવા પુરુષોનું મૃત્યુ થતાં વિધવા માટે જીવન જીવવું મુશ્કેલ થઈ જતું. આ દુર્દશા દૂર કરવા મહિલાઓને શિક્ષણ આપવું, તેઓને આર્થિક રીતે પગભર કરવી અને પુનર્લગ્નની છૂટ આપવી અત્યંત આવશ્યક હતી. આથી ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે કન્યા કેળવણી, જે તમારે આ પ્રમાણે ટૂંકનોંધ લખી લેવી. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે વિવેકાનંદનો ઉપદેશ, જે ટૂંકનોંધ મેં અહીં લખી છે, જે તમારે જોઈને લખી લેવી. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે ગુજરાતના સમાજ સુધારકો, જે પણ તમારે જોઈને અહીંથી લખી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પેલો પ્રશ્ન છે, અંગ્રેજોના આગમન સમયે ભારતની શિક્ષણ સ્થિતિ કેવી હતી? જવાબ, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણની આગવી પદ્ધતિ પ્રચલિત હતી. શિક્ષણ આપતી સંસ્થાઓ ગામઠી શાળાઓ, પંડ્યાની શાળાઓ કે ધૂળિયા શાળાઓ તરીકે ઓળખાતી. એ સમયે ઔપચારિક શિક્ષણની વ્યવસ્થા ન હતી. ગામના જાહેર સ્થળો, વડ કે અન્ય વૃક્ષના છાંયડામાં શાળાને બેસાડવામાં આવતી. નિશ્ચિત અભ્યાસક્રમ, પાઠ્યપુસ્તક કે તાલીમી શિક્ષકોની સુવિધા ન હતી. બાળકની કૌટુંબિક સ્થિતિને ધ્યાનમાં રાખી તેને ઉપયોગી થાય એવું શિક્ષણ આપવામાં આવતું. બીજો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો વિશે લખો, જે મેં અહીં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખી લેવા.
ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે કે નીચે આપેલ સમાજ સુધારકોના ફોટા જોઈને તેમના વિશે બે વાક્યો લખો. તો ચાલો જોઈએ. પેલો ફોટો છે સ્વામી વિવેકાનંદ, તો તેના વિશે આપણે થોડા વાક્યો લખીએ. સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863માં થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેઓ સ્વામી રામકૃષ્ણ પરમહંસના પરમ શિષ્ય હતા. તેમણે યુવાનોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનો ઉપદેશ આપ્યો હતો. ત્યાર પછી આ બીજો સમાજ સુધારક એટલે કે બીજો સમાજ સુધારકનો ફોટો આપેલો છે, તે છે રાજા રામ મોહન રાય. 19મી સદીમાં ભારતમાં રાજા રામ મોહન રાય બ્રહ્મો સમાજી અગ્રણી સમાજ સુધારક હતા. તેમણે ઈસવીસન 1815માં આત્મીય સભા નામની સંસ્થા સ્થાપી હતી. તેમણે ઈસવીસન 1821માં સંવાદ કૌમુદી નામની સામયિક દ્વારા સતી પ્રથા વિરુદ્ધ બંગાળમાં મોટા પાયે ઝુંબેશ ચલાવી હતી. રાજા રામ મોહન રાયે ઈસવીસન 1828માં બ્રાહ્મો સમાજ નામની સામાજિક સંસ્થા સ્થાપી હતી. ત્યાર પછી આ ત્રીજો ફોટો આપેલો છે જે સ્વામી દયાનંદ સરસ્વતી. સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ 12 ફેબ્રુઆરી 1824ના રોજ મોરબી પાસેના ટંકારા ગામમાં થયો હતો. તેમનું બાળપણનું નામ મૂળશંકર હતું. તેમના પિતા સનાતન ધર્મના સંરક્ષક ગણાતા હતા. તેમણે આર્ય સમાજની સ્થાપના કરી હતી. તેમણે સત્યાર્થ પ્રકાશ નામનો ગ્રંથ લખ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 5મો આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 6ની અંદર, ત્યાં સુધી આવજો.